ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ.
જય ગુરુદેવ બધાને. Gajanan Ashram માલસર તરફથી છેલ્લા 27 વર્ષથી Guru Purnima મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. તો આજના દિવસે Gajanan Ashram સાથે જોડાયેલા દરેક લોકો દેશ વિદેશથી અહીંયા ગુરુપૂજન માટે, Mantra Diksha માટે આવતા હોય છે. ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ હોય છે. વ્યાસ પૂર્ણિમાથી ઓળખાય છે. વ્યાસજીનું પૂજનની શુભ શરૂઆત સર્વપ્રથમ ઋષિઓએ દ્વારા કરવામાં આવેલી, ત્યારથી એ પરંપરાને સતત આજે મનુષ્ય એ Guru Purnima ઉજવી રહ્યા છે. ગુરુ પૂર્ણિમાનું મહત્વ આપણે તો શું બતાવીએ, પણ આપણા શાસ્ત્રોની અંદર, વેદોની અંદર ખૂબ બતાવવામાં આવેલું છે કે ગુરુ માટે આપણે જેટલું કરીએ એટલું ઓછું છે, કારણ કે આપણને જન્મ દેનારી જે મા છે એ આપણી પ્રથમ ગુરુ હોય છે. એટલા માટે શબ્દને તમે સંધિઓને છૂટી કરો તો Guru Purnima એટલે કે શબ્દ છેલ્લે માં આવે છે, કે ગુરુ જ પરિપૂર્ણ માં છે અને ત્યાર પછી આપણને જ્ઞાન દેનાર, આપણને ઉપદેશ આપનાર, આપણને સાચા માર્ગ ઉપર વળાવનાર આપણા માતા પિતા, પછી આપણા સદગુરુ હોય છે. તો આ ગુરુ પૂજનનો મહિમા, ગુરુ પૂર્ણિમાનું મહત્વ, દેવતાઓએ ભગવાન બ્રહ્મ સ્વયં જ્યારે રામા અવતારની અંદર આવે તો ગુરુ વશિષ્ઠ મહારાજના ચરણ પાદુકાઓનું સેવન કરી અને પરબ્રહ્મ પોતે ગુરુનો મહિમા ગાય છે. ભગવાન જ્યારે કૃષ્ણ અવતારની અંદર આવે તો સાંદીપની ઋષિ જેવા મહાન ગુરુના સાનિધ્યમાં વિદ્યા અભ્યાસ માટે જઈ અને ગુરુ મહિમાને આગળ વધારે છે. તો એ ગુરુ મહિમાને અમે પણ આગળ વધારી રહ્યા છીએ. અમારા પૂજ્ય ગુરુદેવ બ્રહ્મર્ષિ બચુદાદાના ચરણોમાં સાક્ષાત દંડવત પ્રણામ.